હાલમાં SURAT આરટીઓમાં ટુ વ્હીલર ટેસ્ટ માટે દરરોજ બસો પંચોતેર અરજદારોને અપોઇન્ટમેન્ટ આપવામાં આવી રહી છે. તેમ છતાં લાંબા વેઇટિંગના કારણે હજારો અરજદારો એડવાન્સમાં અપોઇન્ટમેન્ટ લઈ ટર્ન માટે રાહ જોવી પડી રહી છે. વેકેશનના સમયમાં વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં લર્નિંગ લાયસન્સ કઢાવવા આગળ આવી રહ્યા છે, જેના કારણે ટેસ્ટ આપનારાઓની સંખ્યા હદથી વધુ થઈ ગઈ છે. તદુપરાંત અરજદારોને અનેકવાર ઓનલાઈન ફોર્મ ભરવાની સાઇટ બંધ થઈ જવાની કે પરીક્ષા માટેનું કોમ્પ્યુટર એપ્લિકેશન બંધ થવાની પરિસ્થિતિઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાઓથી માત્ર અરજદાર જ નહીં, પરંતુ આરટીઓના કર્મચારીઓ પર પણ કામનો ભાર વધી રહ્યો છે. આ બધાની વચ્ચે કામનું દબાણ ઓછું કરવા માટે આરટીઓ કર્મચારીઓએ પરીક્ષા માટેનો સમય વધારો કરતા સવારના આઠ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ શરૂ કરાયા છે. આરટીઓના ઉપપ્રમુખ મહિયાર રતન પટેલે જણાવ્યું કે હવે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકનો સમય વધારી અપોઇન્ટમેન્ટની સંખ્યા વધારવાની પણ વિચારણા ચાલી રહી છે, જેથી અરજદારોને ઝડપથી અને સરળતાથી ટેસ્ટ આપવાનો અવસર મળી શકે.
હજી આપનું નામ?
માહિયાર રતનશાહ પટેલ, ઉપપ્રમુખ, Surat District Motor Driving Training School Owners Association. હાલમાં હાલત એવી છે કે ઘણા છોકરાઓને હાલાકી પડે છે. ચાલીસ દિવસનું ટુ વ્હીલરમાં વેઇટિંગ આવી રહેલું છે. જો કે સરકારશ્રી એમને છ મહિનાનું કાચું લાયસન્સ આપે જ છે, પણ મહિના પછી પહેલી ટ્રાય અપાય, એટલે આમ જોવા જઈએ તો ત્રણથી ચાર ટ્રાય તો મિનિમમ અપાવી શકાય ચાલીસ દિવસનું વેઇટિંગ હોય તો પણ. પણ જે લોકોને ભણવાનો ઇસ્યુ જે બધું આવે છે, એના કારણે ભારણ વધી રહેલું છે. અહીંયા વેકેશન ટાઈમ ચાલે છે એટલે છોકરાઓ પણ લાયસન્સ કઢાવવા આવે છે, સ્કૂલના છોકરાઓ. હવે એ તદુપરાંત બી સર્વરના ઇશ્યુઝ પણ આવી રહેલા છે. સર્વરના ઇસ્યુ માટે વારંવાર આરટીઓસી સાહેબ દ્વારા રેગ્યુલર ઈમેલ એનઆઈસીમાં અને બધે સીઓટીમાં કરવામાં આવે છે, પણ સર્વરના ઇશ્યુઝને કારણે આ લોકો પણ મજબૂર થઈ જાય છે, કારણ કે કામનું ભારણ પણ વધી રહેલું છે અને જેટલું લેટ થશે એટલું કામનું ભારણ આ લોકોનું વધશે ઇન્સ્પેક્ટરોનું. એટલે આરટીઓસીનો કોઈ વાંક જ નથી. સવારના સાત, સાડા સાત, આઠ વાગ્યાથી ટ્રાય ચાલુ થાય છે, રાતના સાત વાગ્યા સુધી, ઓલમોસ્ટ બાર કલાક ટ્રાય લેવાય છે ટુ વ્હીલરની. ચાલીસ ચાલીસ દિવસના વેઇટિંગ છે, એટલે બંને રીતે લોકોને પણ હાલાકી પડે છે અને આરટીઓને પણ હાલાકી પડી રહી છે.